હિન્દુ ધર્મના મહાન ગ્રંથો મહાભારત, મનુસ્મૃતિ, ઉપનિષદ જેવા પુરાણો તેમજ સંસ્કૃત ભાષાના શ્લોકોનું ખોટું અર્થઘટન કરતી પત્રિકા તૈયાર કરનાર મુફ્તીની માનસિકતા ખુલ્લી પડી છે. ભરૂચ જિલ્લામાં વિધર્મી મુફ્તીની ગંભીર પ્રકારની માનસિકતા પત્રિકાઓમાં આંકી હોય અને પત્રિકામાં હિન્દુ મહાન ગ્રંથો તથા માંસાહાર ધર્મ સહિત વિવિધ શ્લોકોનું અર્થઘટન કરીને મોટી પત્રિકા તૈયાર કરી viral કરતા પત્રિકામાં હિન્દુ વિરોધી ટિપ્પણીને લઈ મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. તો પોલીસે તાબડતોબ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી મુફ્તીની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. ભરૂચ રૂરલ પોલીસ મથકમાં હિન્દુ સમાજની લાગણીને દુભાવતી પત્રિકામાં હિન્દુ મહાન ગ્રંથોના અધ્યાયો, શ્લોકો તથા સંસ્કૃત ભાષાના શ્લોકો, મહાભારતના ગ્રંથોમાંથી વિવિધ મુદ્દાઓ ઉપર પેજ નંબર એકથી અઢાર તથા ગૌ અને ગૌવંશ હત્યા, મુસલમાન શું કરે તેવા વિષયો પર હિન્દુ ગ્રંથોનું અર્થઘટન કરી ગૌમાંસ ખાવા અંગેની હિન્દુ સમાજને દુષ્પ્રેરણા કરી હિન્દુ સમાજની લાગણી દુભાય તેવું ગંભીર પ્રકારનું કૃત્ય કરી તેમજ હિન્દુ ધર્મના લોકોનું અપમાન કરવાના હેતુની ઈરાદાથી ગૌ હત્યા તેમજ માંસ ભક્ષણ હિન્દુ સમાજ કહી હિન્દુ ધર્મને બદનામ કરવાનું તેમજ લોકોને ગૌમાંસ ખાવાની દુષ્પ્રેરણા કરી હિન્દુ ધર્મના લોકોને અપમાનિત કરી બે ધર્મ વચ્ચે દુશ્મનાવટ અને લાગણી દુભાવવાનું કૃત્ય કરનાર ભરૂચ તાલુકાના કંથારિયા ગામના ટીપુ સુલતાન કોલોનીમાં રહેતા અબ્દુલ અઝીઝ અહેમદ પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કરી હિન્દુ વિરુદ્ધ માનસિકતા ધરાવનાર મુફ્તીની પોલીસે તાત્કાલિક ધરપકડ કરી છે. ત્યારે પત્રિકા તૈયાર કરવા માટે કોણે પ્રેરણા આપી, પત્રિકા ક્યાં ક્યાં viral કરી, કેટલી પ્રસિદ્ધિ કરાવી જેવા મુદ્દાઓ પર રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે.
જી.
ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના હદમાં આવેલ કંથારિયા ગામે આજથી બે દિવસ પહેલાં એક વ્યક્તિના હાથમાં એક પેમ્પલેટ ફરતું હાથમાં આવેલું. એ પેમ્પલેટમાં એવું લખાણ કરેલું હતું કે હિન્દુ ધર્મમાં ગૌમાંસ ખાવાનું હિન્દુ ધર્મના જે ગ્રંથો છે એ સમર્થન કરે છે, તેમજ એમાં હિન્દુ જે હિન્દુના જે મહાન ગ્રંથો છે મહાભારત, રામાયણ, એમાં એમાં પણ ખોટું અર્થઘટન કરીને એણે આ પેમ્પલેટમાં અભિવ્યક્તિ કરેલી કે જેથી જે વાંચવામાં આવે તો હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા લોકોની લાગણી દુભાય અને કોમી વૈમનસ્ય ફેલાય એવી હકીકત દર્શાવતું આ પેમ્પલેટ ફરતું ધ્યાન ઉપર આવતા ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ સંબંધમાં ફરિયાદ આપતા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે આ જે લખાણ કરેલું છે એ કંથારિયા ગામનો એક વ્યક્તિ છે અજીજ અહેમદ પટેલ, કે જે એનું ઉર્ફે મુફ્તી તરીકે ઓળખાય છે, એ વ્યક્તિએ આવું લખાણ પેમ્પલેટ વાળું ફરતું સર્ક્યુલેટ કરેલું હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા એની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. અને આવું લખાણ લખવા માટે એને કોઈએ ઉશ્કેર્યો છે કે કેમ અને આવું લખાણ પ્રસિદ્ધ કરવામાં બીજા કોઈ લોકો પણ સંકળાયેલા છે કે કેમ, એ દિશામાં વધુ ઝીણવટપૂર્વક તપાસ કરવા માટે આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવા માટેની ભરૂચ તાલુકા પોલીસે કાર્યવાહી હાથ ધરેલ છે.
જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.